ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ હોટલ સિલ્વર ગેટની પાછળ પાના પત્તા વડે હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. બનાવને પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ, જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા ઉપલી અધિકારીઓની સૂચના મુજબ ભરૂચ એલસીબીની ટીમ જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે રાજપીપળા ચોકડી નજીક ભરૂચથી સુરત જવાના ટ્રેક ઉપર આવેલ હોટલ સિલ્વર ગેટના પાછળ જાડી ઝાંખરામાં કેટલાક ઇસમો પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જેવી માહિતીના આધારે એલસીબી પોલીસે ટીમ પર સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી પાના પત્તા વડે હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમો નામે સુભાષભાઈ પ્રેમશંકર ગૌતમ, મહેતાબ અહેમદ ઇનાયતુલ્લાહ, મિરાજ અહેમદ કમાલ અહેમદ કુરેશી નાઓને ઝડપી પાડી દાવ ઉપરથી લાગેલા રોકડા રૂપિયા પંદરસો તેમજ અંગ ઝડતીના રોકડા રૂપિયા અગિયાર હજાર આઠસો વીસ મળી કુલ તેર હજાર ત્રણસો વીસના મુદ્દામાલ સાથે ત્રણેય ઇસમોને ઝડપી પાડી જુગારધારાની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.